બાળકો આવતીકાલનું ભવિષ્ય છે. કથા, કીર્તન, ભજન, સત્સંગ, દેવ મંદિર, સારા પ્રોગ્રામમાં બાળકોને લઈ જાઓ. ભલે તોફાન કરે, હુઈ જાય, ધીંગા મસ્તી કરે, બધી છૂટ. દાન કરવાનું હોય, ડોનેશન દેવાનું, બાળકો નાથી દાન કરાવજો. ભાગવત કથા છે ને, પોથી ઉપર સો રૂપિયા મૂકી દે. ગાયોનો ફાળો છે પાંચસો રૂપિયા, ગાયના ફાળામાં તારા નામ ઉપર લખાવી દે. કારણ કે બાળપણની અંદર કોક દી દેતા શીખવાડ્યું છે ને માવતર, તો યુવાનીમાં કોક દી એને કામ આવશે. બાળકો છે ને એ આવતીકાલનું ભવિષ્ય છે. આ જાદવજીભાઈને, શંભુભાઈને ધન્યવાદ તો એ છે, તમે આવડું મોટું દાન શું કામ કરો છો? કુંડેલીમાં ભાગવત કથા તમારા બાપ દાદા તમને દેતા શીખવાડી ગયા છે બાપ, તો જ તમે આ કરી શકો છો. ધન્યવાદ છે. બાળકો આવતીકાલનું ભવિષ્ય છે, ઓછા હોય તો. કા દાંત કાઢો, માફ કરજો, હું તો મારા ઘરના ઓઠા દેતો તો કા ભગવાનની કૃપાથી સારા પત્ની મળ્યા છો. હું તો પ્રોગ્રામ પૂરું, હું ને મારા પત્ની બે જણા કહું તો ઓલો જન્માષ્ટમીનો મેળો જોવા ગયા. ઓલું હેલિકોપ્ટર સારું લાગતું હતું હા ભરવાનું, આ હેલિકોપ્ટર આવ્યું તો આમ આમ કરો. હા બરો, તે જન્માષ્ટમીનો મેળો જોવા ગયા બે જણા, એમાં મદારીનો ખેલ હાલતો હતો. મદારીનો, મારા પત્ની કે કોઈ દી મદારીનો ખેલ નથી જો ઘણા ટાઈમથી, હાલો ને જઈ. એક વાંદરી હતી ને, ચણિયા ચોળી પહેરાવ્યા હતા, જમકુ નામ હતું. જમકુ બેન પાણી ભરી આવો, ઠુમક ઠુમક ઠુમકથી પાણી ભરી આવે. જમકુ બેન શાકભાજી લઈ આવો, થેલીની શાક લઈ આવે. રિંગમાંથી ગળકી જાવ, રિંગમાંથી ગળકી જાય. બોલો, એક કલાક ખેલ આવેલો, મજા આવી ગઈ. ખેલ પૂરો તો પછી જોવારા બધા છૂટા પડી ગયા. નૂન મારા ઘરના બે ઊભા હતા, એને કોણ જાણે હું હુઈ ગયું. મદારી ભાઈ વાંદરી કેટલાની લીધી? મદારીએ જવાબ ન આપ્યો. બીજી વખત પૂછ્યું મારા પત્ની, કયો ને મદારી ભાઈ વાંદરી કેટલાની લીધી? જવાબ ન આપ્યો. હું મદારીને ખીજાણો, મારા પત્ની છે આટલું પ્રેમથી પૂછે છે વાંદરી કેટલાની લીધી, જવાબ નથી આપતો. એટલે મને કે મેં તમને પૂછ્યું કેટલાની લીધી. આખો પરિવાર મારો હાસ્ય કલાકાર છે, ઘરમાંથી જોક પડે, જાતું કહું.